આજ પપ્પા લઈ આવ્યા, આખી જોડ લાલ છે. જો આકડી બતાવો, મસ્તી ના છે, જરીક મોટા થાય. દાદા દાદા લઈ આવ્યો ભાવેશભાઈ. જોજો ઈ શિવ શિવ ભાઈ, શિવ ખીજાઈ જાહે હવે, હસતા નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં તો વાંધો નહીં. જો હાથ થવા આવ્યા ને સુરજ દાદા જો દેખાતા આવે. શિવ આગળ જ ઉઠી, સાંજે નવ વાગ્યાની છે ને હુઈ ગઈ હતી ને એ અટાણે અટાણે સેટ ઉઠી. રાતે એક વાર છે ને ઉઠી ને દીએ હુવે નહીં ને તે સાંજે ઠાવકીની અંદર હમી હાંજમાં સડી જાય. ભજીયા કરતી હતી તો એક મારે હું હું તો પછી ખવડાવીને એવી ને એવી હુવરાવતી હતી. તે અટાણે સેટ જો આકડી જ ઉઠી. મેં કીધું હાલું કે ટાઈમલેસ મૂકવા જાઉં તો કે ના, એક મારે ન થવું છું, લેસન લઈને બેસી ગઈશ. હવે જો ધીરે ધીરે સુરજ દાદા દેખાતા આવે. મમ્મીને ગાય દોવા ગયા છે. અમારે છે ને હું ઢારિયામાં ગાય બાંધી હોય ને અહીંયા અટાણ દોઈ લઈએ, પછી ગાય દોઈ ને પછી બાયણે બદલાવી લઈએ, ખાંડ ને બધું અહીંયા દઈએ. ને બાયણે છે ને ટૂંકમાં પહેલાંથી ને દોવાની ટેવ ને થોલો એકને એક ખીલે ઢારિયામાં દોવે ને તે પહેલાં છે ને અહીંયા જ દોવી પડે. અટાણે ગાય દોઈ ને પછી બાયણે બદલાવી લઈએ ને પછી હાંજે પાછી જ્યાં દોવી હોય ને દિયાથમાં તો અહીંયા છે ને પાછી ઢારિયામાં બાંધી લઈએ. એ એક જ ખીલે અમારે પહેલાંથી ગાય દોવાની ટેવ છે ને એટલે ઢોરને પછી ટેવ પડી ગઈ હોય. તે હવે છે એ મમ્મી ને પપ્પા ગાય દોવા ગયા ને પછી અહીંયા પછી ઢારિયામાં આપણે જઈએ ને ગાય દોતા અહીંયા તો પાછી વાસળી પાસે બાંધી હોય, પપ્પા પાસે ઊભા હોય તે ભડકે, અચાનક જઈએ ને તો ભડકે. એટલે પછી હું કોઈ દી જાવ નહીં, ગાય દોતા હોય ને તે જાવ નહીં. કેવી છે?
ખાટી ખાટી. હા, તું ખા જોઈએ કેવી છે.
તું ખા જોઈએ તો ખબર પડે મને
હા,
કેમ થાય. કેરી ખાય એટલે મોઢું કેમ થાય? એમ થાય છે.
તો ઢીંગીને થોડી ભાવે ખાટી હોય તો. ઢીંગીને તો મીઠું મીઠું ભાવે.
અટાણમાં સી હોય છે કેરી સુધારીશ ને મીઠું ને ઓલું આ મસાલો, જો આ મસાલો છે ને સાઈટો છાશમાં નાખવાનો, તે મસાલેદાર કેરી ખાઈશ ખાઈશ ને સેવું પછી મોઢું કેમ થાય ખાતો
ખાટી ખાટી ખાટી.
ખાટી કરતી કરતી ખાતી ગઈ.
આખી આકડી પૂરી તો કરી જાહે.
હા,
એક સુધારી હતી આમાં, હે પૂરી તો આકડી કરી જાહે ને પાછી કે ખાટી. હાલો અમારે બેહવું છે ખાવા.
હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવારના હવે નાસ્તા પાણી કરી લઈએ ને.
હા હાલો નાસ્તા
આજ તો પેલા હું ગદ પાટી આવી, કારણ કે પીવરાવવી તે હવે હાંજની વાઢી લીધી ને અટાણની વાઢી લીધી.
પીવરાવું
પછી મેં કીધું નાસ્તો કરવા બેસીએ.
નિરાયત
હા, તો હવે નાસ્તો કરી લઈએ, પછી વાહિંદા કરવાના છે.
પછી વાહિંદા કરવાના. ભાઈ વાટ જોવે કે નાસ્તો કરવા બેહું વાર છે.
બેસી જાય કે ને હવે
અમે આયરે જ બેહીએ અટાણે, એકા બીજા બધા ભેરા થઈ જાય ને પછી જ બેહીએ.
અટાણે હોય આયરા કે ને પછી કઈ નક્કી ન હોય.
હા પછી તા એક એક કોઈ એટલે અટાણે એમ થાય કે બધા ભેરા થઈ જાય ને પછી બેહીએ. બ્રાહ્મણમાં તો આચો વઘારેલ ભાત ને ચા ને ભજીયા છે એમ તા થોડાક
શાકવા પૂરતા કે
ચાખવા પૂરતા. હાંજ જેટલા જ કરીએ પછી ટાઢા બહુ મજા ન આવે એટલે હાંજ પૂરતા જ હવે કરીએ છે.
આપણે તો હાલે ગમે ગયો.
હાલ એટલે જ અટાણે ભાત વઘાર્યા. પછી અગિયાર વાગ્યા ને હવે છે ને જો બીજી વાર કેરી વીણવાની છે. એક વાર તો સવારે વીણી લીધી, મમ્મી કરે છે શાકની તૈયારી ને મારે બે લુગડા ધોવા. પવન છે ને પાછું ખર્યું છે મોટી મોટી, જો એવડી એવડી છે તો ખર્યું છે. આ આવે છે મારી પાસે બંબાટ. મને કે તું જા હું આવું, ઈ કે પૂગી આવ્યો. અહીંથી હું વીણી લઉં હવે. જો મોટી મોટી છે તો કેવડી ફરી ગયું, આ બધું અટાણે ખર્યું છે. શિવ કંઈક ડીશ કે લેતી આવે ને દીકા, કંઈક ડીશ કા લેતી આવે જા, સાયકલ લઈને હાથમાં નહીં હમાય. ડીશ લેતી આવ જા, હું અહીં ઢેગલી કરી રાખું. કંઈક ભરવાન લેતી આવ. પવન એટલો છે ને કે આપણે એમ થાય કે આમાં કેરિયું રહે કે નહીં રહે. હજી તો હજી તો આથી અડધી અડધી મોટી થઈ જાહે ત્યાં સુધી ખૈરા કરશે. હવે ભાવે એવડી એવડી હોય ને હવે ભાવે મીઠું ને જરીક લહણ વાળી ચટણી ભૂંહીએ ને ઓલો સાહેમાં નાખવાનો મસાલો નાખીએ ને એટલે હવે છે ને ભાવે. પાછા સવારે પીવરાવ્યા છે. સવારે આંબા બે પીવરાવી દીધા, કુંડા ભરવા હતા, ગદપ પીવરાવી ને કુંડા છે ને ભરવાના હતા. પેલા જ ભાવેશભાઈ લાઈન ઓલી ગોઠવી દીધી હતી કે કુંડામાં છે ને એ પાણી પેલા આંબાને પીવરાવતે પછી કે કુંડો એકવાર ભરાઈ જાય. સવારે પીવરાવી દીધા, કુંડા પાછા ભરાઈ ગયા. હા તો ન આવી હજી લઈને હાલ હું જ લેતી આમ.
ઠંડુ થઈ ગયું ને હવે છે ને રાજાને દડો દઉં, કયું ન આગો પાછો આગો પાછો થાય છે આ દડો લઈ એવું રમતો એ રાજા. રાજા જોઈ લે જોઈ લે, કર્યું ચાલુ. હવે લઈ ને ઘૂમશે એ મૂકશે જ નીમોમાંથી, મુકાવી દે હું પાછો લઈ લે. જો જો રાજા. તેથી મમ્મી કેવી પીયુ પાસેથી કેવો લઈ લેતો હતો? તેથી પીયુ પાસેથી લઈ લેતો હતો. પીયુ ને એનાથી જ રમવું હતું ને લઈ લેતો હતો. કા લઈ લે હાલ, હમણાં હું લઈશ તો લઈ લે. પપ્પા ગયા ટ્રેક્ટર રાખવા,
હા, એ ધીરે ધીરે કે આપણા ટ્રેક્ટર ખેડી નાખીએ, ઓયરું ઓયરું ને એટલે, નકર તો ન ખેડાય.
નકર તો ઘણી મોટું બોલાવ્યું હતું.
નકર તો મોટા ટ્રેક્ટર બોલાવ્યું હતું, પણ એ કે હવે આપણા ટ્રેક્ટરથી ખેડાઈ જાય.
કાલે ગયા તો બપોરે બે કુથલું મારીને આવતા રહ્યા. આજ તો કયું ના વૈયા ગયા, આજ તો ખેડે છે. કાલ તો બે કુથલું હાલે, બે કુથલું મારીને આવતા રહ્યા હતા. હવે હાલે સાજ, કાલ હરખું નહીં હાલતું હોય ત્યાં આવતા રહ્યા.
ફૂકાઈ ગયું હોય ને તો લૂ કેવી પડે.
ધીરે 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 હાંકવું પડે, લુકી પડે, ધીરે ધીરે હાંકવું પડે. હા,
હા ને,
બટકા નથી ભરવાના. હાલ મમ્મી ચીકુ ખા, ચીકુ ખાધું
ચા પાણી પી લીધા, પછી વળી ચીકુ યાદ આવ્યું તો વળી ચીકુ ખાધું.
ને સીવું આ ત્રીજી વખત કેરી ખાય છે.
ખાઈ રહ્યા હતા. હા, આજ કેરી જ ખાય સવારની.
અટાણા સુધી એકેય નથી આઈડી.
હમણાં કઈ કેવું તો મૂકી દે ખાતી ખાતી રિહાઈ જાય.
ખાલી એમ કહીએ ને.
હા,
બપોરે શું કીધું તું?
મેં કીધું જાજી ખાતી નહીં, માંદી પડી તો પૂરું.
ગઈ નહીં તા
ગઈ હું બોલતી
હું બોલતી ગઈ ને પછી એ હાંભરે ચોરી.
સાંભળે
પછી મમ્મી તમે તમે રહોડામાંથી કંઈક
કેવાય નહીં એને કઈ. ખાલી પસવાડે પાણો પડી ગયો હતો તે લેવા ગઈ હતી, પછી સાનમોની ધોડી લઈ ગઈ હતી, ખબર છે ને?
ને પછી પાછા તમે બારીએથી દેખી ગયા તા ને તો પાછી દોડીને ભાગી.
હા,
મમ્મી બારીએ દેખી ગયા પાછી દોડીને ભાગી હતી. હસતા જો પાછી બેઠી બેઠી. એના હાટું તો અમારે દાદા લુગડા ને લઈ આવ્યા છે. આગળ બતાડું, લાલ કલર ના એવા મસ્તી ના છે ને, લાલ કલર તો બહુ જ નો ગમે ને. એક આ ટી શર્ટ, એક હમણાં લીધું ટી શર્ટ લાલ ને આજ પપ્પા લઈ આવ્યા, આખી જોડ લાલ છે. જો આગળ બતાવો, મસ્તી ના છે, જરીક મોટા થાય પણ ઈ
ઈ એમ કેતા હતા કે બદલાઈ આવી કે
બદલાવો કામ હવે ભાઈ. તો મોટા મોટા થાય પોહાય, ટૂંકા થાય ન પોહાય.
મોટા થતા હોય.
મોટા થાય તો આપણે થોડાક દી રહીને પહેરાવીએ, માપના થાય તો અહીંયા, પણ એ મસ્તી ના છે, બદલા જાય એમ ખાતી નહીં.
હા હા,
પછી એ તો જી કરે, અટાણે તમને લઈ આવ્યા બતાવી દઉં, પછી પપ્પાની મરજી, બદલાવી બદલાવીએ.
હા, એ કે બદલાવી લે એમ કેતા.
દુકાન દુકાન વાળા ઓલા ઈ ભાઈને કીધું પપ્પાએ, ઈ કે ત્રણ વર્ષની ખાલી પપ્પાએ કીધું તોય એવડા આપ્યા, આ તો હમણાં ચાર ની થાહે.
હા, તો એને ખબર ન પડે કે ત્રણ વર્ષની કીધું હોય તો તે ઝીણકી જ હોય ને.
એને તો ખબર પડે ને, પપ્પા પપ્પાને તો ન ખબર પડે, પપ્પા તો હાલો ન લેતા હોય, અમે લેવા જતા હોય તો અમને ખબર હોય, પેલા દુકાન વાળા નહીં ના ખબર પડી.
હા, એને ન ખબર પડી. હા,
એવું થયું એવું થયું, નકર અમુક ને જ ન ખબર પડતી, નકર વેચતા હોય એને તો ખબર જ હોય.
ખબર જ હોય. હા, કે ત્રણ વર્ષની શું હોય. આ તો ચાર વર્ષની, સાડા ચાર વર્ષની થઈ ગઈ
ચાર ની ના ના ચાર હવે જો, હા ચાર પૂરા થાહે, પૂરા થાહે ને પાંચમું બેસશે, ચાર પૂરા થાહે, છઠ્ઠા મહિનામાં ચાર પૂરા થાહે.
તો ચાર પૂરા થાય. હા, તો પછી
તે મમ્મીને કહું વાંધો નહીં, મોટા ભલે ને હોય, હું કઈ ક્યાં બગડી જવાના છે, મૂકી દે, હું પછી પહેરાવીશું.
હા
તો વળી પપ્પા કહેતા હશે તમને લઈ આવ્યા તો બતાડું.
હા,
આ સીવું છે ને ઓટેથી અહીં આવતી રહી, હું કે મમ્મી બતાવો હતા તો એ ઓટેથી અહીં આવતી રહી.
આપડે કાપડ અસલનું પોચું પોચું છે અસલ.
તો કહું કાપડ જો અસલનું છે ને ડિઝાઇન એ અસલ છે, ભલે હું કચરીક મોટેરા હોય હોય પડા રહી બગડે નહીં. પછી મને નથી લાગતું કે આ દેવા જાય તો પાછો મેળ આવશે. પપ્પા પેલી વાર પેલી વાર સીવું હાટું લઈ આવ્યા એટલે પપ્પાને ખબર ન પડી.
હા, ખબર ન પડી.
લેંગોય મોટો છે, મોટો છે હજી. શિવ તને કેવા ગમે?
હમ મોટા.
ડિઝાઇન અસલ છે, બાયું અસલ છે જો એની.
હા,
આની બાયું છે ને ઓલી છે ફુગી બાઈ છે.
એવડા કપ
દાદા દાદા લઈ આવ્યો ભાવેશભાઈ.
કાપડે.
જોજો ઈ શિવ શિવ ભાઈ શિવ ખીજાઈ જાહે હવે, હસતા નહીં.
પીડ્યા.
સિયાન થાય એવડા છે
હા, શિયાળ થઈ ગઈ.
ઈ. મમ્મી એમ માનો ને કે સો વર્ષની બેબી થઈ રહી એવડા છે ને
હા, દાદા ને દાદા ને ખબર ન પડી કે
શિવ. એ દાદાની પસંદ છે ભાઈ, પસંદ છો પેલા ઈ મોટા નાના સમજાણું, પસંદ કેવી છે દાદાની
હા, લઈ આવ્યા ને કઈ માટે લઈ લીધી
અસલ છે,
તો.
કા અસલ નું
ગમે છે. હા,
આ આ મમ્મી કેરી ખાય તો લૂ ન લાગે એવું હોય. કેરી ને ડુંગળી ને ડુંગળી કેરી ખાય તો કે લૂ ઓછી લાગે એમ કે.
કેતા હોય માણસ. હા, એમ કેતા હોય.
ભાવે ખરી આ મસાલો સાટીને ન ભાવે, પેલે છાસનો મસાલો છે એ સાટીને મજા આવે.
હું તો એમને ખાતો.
હાલો તરબૂચ વાટ જોવે છે હજી, તરબૂચ વાટ જોવે છે.
એમ
થોડુંક ઠંડુ થવા મૂકી દીધું, કુંડામાં નાખ્યું તું ટાઢું થવા, પછી હું જરીક વધારે ઠંડુ થઈ જાય નકવા પડ્યું પડ્યું પાછું તો પી જાય.
એનું શરબત કેમ બને
એ ખબર નહીં કેમ બને
એ થોડું ભાવે.
ખબર નહીં. ન ભાવે.
હા રે,
આ ઘતનું બટકા ભરીએ એ મજા આવે ને.
તો
હાલો તો એમ ખાય.
હાલો તો હું લેતી આવું. આ હું કશી કેરી ખાઈ લે તો વાટ જોઉં છું. તો કેરી ખાઈ લે ને તો તરબૂચ હાલો લે. દાદી તો માથું રાવ લે, મમ્મી માથું ન રાવ લે, પછી લઈ આવે
દૂધ ને નાખે ને
એવું હોય તો ભાઈ કોઈને કોમેન્ટ, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, અમને ખબર નથી કેમ બનતું હોય.
એવું થોડું કામ.
કોઈને આવડતું હોય થોડીક રેસીપી દેજો અમને તો અમે બનાવીએ નવું નવું. કા
ટ્રાય કર.
જોજો ચાકુ લાગે. સીવું એ તમારી મસાલો અહીં લઈને બેઠી જો પાસે, ઓલો ફ્રૂટનો મસાલો.
હે, મોટું કામ.
મમ્મી તરબૂચ હાટું એક નવું ચાકુ લેવું જોઈએ મોટું કે નહીં?
ઓલું ઓલું જોઈએ આ હે ને ઓલું આખા વાળું હોય લાય
ઠંડુ ઠંડુ તરબૂચ હાલો ખાઈ નાખ્યો.
પૈસા તો અસલ.
ભૂમિને ઘેર તેથી ખાધું તું એ તરબૂચ હતું મમ્મી?
હા
અરે હમણાં હમણાં અમે મમ્મી ના આવ્યા તેથી નતા રે બે વાગ્યા, ભૂમિ તરબૂચ સુધાર્યું, એની ચા પેલા આપ્યો, પાણી આપ્યું ને પછી તરબૂચ દીધું.
મને ઘણી વાર ઓછું ભાવે ને પાણી વાર હોય ને વધારે.
મેં કીધું ના ના ભૂમિ હું અમારે હું નથી ખાવું, હું હજી તો હું ચા પી લીધું.
હા, એ અસલનું.
મને કે એક તા લ્યો, એક ખાધી તો પછી ઘટને બીજી લેવાનું મન થયું, બીજી ઉપાડી, એવું મીઠું હાકર જેવું.
હા.
અરે છે ને જોરદાર.
અસલનું
શિવ મસાલો સાટીને ખાજો, એ કેવું લાગે?
મારી પાસે કણી ને અસલનું પાણી વાળું. ઓલું બહુ ઘણી વાર હોય ને બોલા જેવું લાગે.
પપ્પા ટ્રેક્ટર રાખે છે. કેવું છે દીક છે ને જોરદાર. પપ્પા જો આગળ ટ્રેક્ટર રાખીને આવતા રહ્યા ને અમે તરબૂચ ખાઈને છે ને શોર્ટ વીડિયો ઉતાર્યો ને શોર્ટ વીડિયો ઉતારીને પછી મમ્મી ગયા છે મકાઈ વાટવા ને હું હવે ચાના ઠામને છે વિસરી નાખું, બે ને નાખું. આ ઓલી એ ખાહે તુલસી, આ તો તુલસી નહીં ભાવે. ચાના ઠામ વિસરી નાખું, ચાના ઠામ વિસરી પછી પૌવા બટેટા બનાવવા. કાલ તો વારો નતો આવ્યો. ખા, આ તો તને ભાવે ને. કાલ વારો નતો આવ્યો ત્યાં જ મેં કીધું કરી નાખું. બટેટા છે ને બાફા મૂકી દીધા, આકડી બફાઈ જાય ને પછી બનાવી નાખું. ને અમારે જો આ પાણી સુથે છે, પણ એવું હોય તો કઈ ન જોઈએ ને તારે. હે હું હેસ પાછી આવું હોય તો કઈ ન જોઈએ ને. તને કહું નહીં જવાબ દેવો હોય તો નહીં જ દે.
મસાલો સુધારાઈ ગયો ને હવે હું જાતે જ લીમડો તોડવા, લીમડો તોડીને હવે જો બટેટા વઘારી નાખીએ. ભાવેશભાઈમાં હે હા મમ્મી, આજ નહીં કાલ, કાલે એનિવર્સરી છે. કેની એનિવર્સરી છે એ તમને ખબર છે?
હા, દીના દીદીની છે.
મમ્મીનો મગજ તો જો, મેં કેટલા દી પહેલા એને કીધું તું કે દીના દીદી નીતિનભાઈની એનિવર્સરી છે ને તારીખ કેવી?
દીના દીદી.
તારીખ
હવે એપ્રિલ ફૂલ કા?
એપ્રિલ ફૂલને દિવસે એની લગ્ન કર્યા હતા. તો હવે ઈ મને તો ખબર છે કે કેટલા વર્ષ એના મેરેજ ને થયા, પણ ઈ તમને નહીં કહું, ખાલી એમ જ કહી કે કાલે દીના દીદીની ને નીતિનભાઈની એનિવર્સરી છે, તો હેપી એનિવર્સરી અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ,
હા, શુભકામનાઓ જાજા બધી અમારા તરફ.
જાજી બધી શુભકામનાઓ મેરેજ એનિવર્સરીની. તારીખ ભાઈ જોરદાર છે તમારી, યાદ રહી જાય, યાદ રહી,
હા હો, તારીખ યાદ રહી જાય, ભૂલાય નહીં.
ભૂલાય નહીં. એટલે આજે જ મેં કીધું કહી દઉં તે કાલે પેલી તારીખે વિડીયો મુકાય ને,
જો કે નીતિનભાઈ એપ્રિલ ફૂલ ને પણ હા હાચે જ કરી લીધા, એપ્રિલ ફૂલ જ બનાવ્યા.
પણ તારીખ મને બહુ ગમી, તારીખ તમારી બહુ ગમી. તો હવે હું વેલા હર લીમડો તોડી આમ. તો મારા પૌવા બટેટા છે ને જો બની ગયા, થોડુંક મોડું થઈ ગયું. હું છે ને ફોનમાં વાત ચડી ગઈ હતી ને એટલે થોડુંક મોડું થઈ ગયું. ને જો ભાવેશભાઈ બેસી ગયા ને અમારી સીવું તો છે ને ઢીંગલા બીંગલા જો લઈને આવી બધાય. જો તો
હા, અમને તો ખબર નહોતી ને, તો સીધી ઘરમાં ઉતરી.
હા, એ તો ઘરમાં ઉપડી જઈ, કાકા એ કાઢી દીધા એરિયા. હાલ ઠરી ગયા, ખા મન.
કે બે.
આ બધાય નહીં કે ખાવા પૌવા બટેટા.
ના.
હવે શિવું એકવાર કહી દેતા આમાં શું કહેવાનું હોય? લાઈક કરજો બાબાઈને.
હા.
અટાણે છે ને હવે અંધારામાં એ બહુ દેખાય નહીં, થોડોક ધવાડો થયો, એટલે હવે આપણે કાલ મળીએ પાછા નવા વિડીયોમાં. બધાને શિવું કે તો હર હર મહાદેવ, જય.